નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારો આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દિવાળી પર બની રહ્યો છે દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ. આ સાત રાશિના લોકોને હવે કરોડપતિ બનતા કોઈ રોકી શકશે નહીં. દિવાળીના દિવસથી જ શરૂ થશે હવે આ રાશિવાળાઓના સારા દિવસો. માતા મહાલક્ષ્મીની કૃપાથી થશે ધનની વર્ષા. મિત્રો, 21 ઓક્ટોબર 2025 મંગળવારના દિવસે, એટલે કે આજથી જ દિવાળી એક દિવ્ય અને દુર્લભ મહાશુભ યોગ બનાવી રહી છે, જેના લીધે હવે આ સાત રાશિઓ કરોડપતિ માલામાલ બનવા જઈ રહી છે મિત્રો. કારણ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી 21 ઓક્ટોબર 2025 મંગળવારના દિવસે મહાશુભ યોગ બની રહ્યો છે, જે મહાલક્ષ્મી યોગમાં 12 રાશિઓમાંથી 7 રાશિવાળાઓનું નસીબ ચમકવાનું છે અને આ 7 રાશિવાળા આ દિવાળીએ કરોડપતિ બનવાના છે. મિત્રો, આ 7 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે, કેમ કે મિત્રો, સ્વયં ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ આ 7 રાશિવાળાઓના ઘરે પધારવાના છે, જેનાથી આ 7 રાશિવાળાઓના જીવનના તમામ દુઃખ, પીડા અને કષ્ટ દૂર થવાના છે. અને મિત્રો, આ 7 રાશિવાળાઓના જીવનમાં અપાર ખુશીઓ જ ખુશીઓ હશે, જેનાથી આ 7 રાશિઓનું જીવન બદલાઈ જશે મિત્રો. તો મિત્રો, આ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે જે માતા લક્ષ્મીની કૃપાથી 21 ઓક્ટોબર 2025 મંગળવારે દિવાળીના દિવસે બનતા મહાલક્ષ્મી યોગમાં કરોડપતિ બનવાના છે અને ધનથી માલામાલ થવાના છે, તે વિશે અમે તમને જણાવવાના છે આજના વિડીયોમાં. તેથી તમે મિત્રો આજના મહત્વપૂર્ણ વિડીયોને શરૂઆતથી અંત સુધી સાંભળજો મિત્રો, અને આ વિડીયોને બિલકુલ પણ મિસ ન કરો, કારણ કે આ દિવાળી આ 7 રાશિવાળાઓ માટે ખૂબ જ મહત્ત્વની રહેવાની છે. તેથી મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં તમને વિનંતી છે કે મા મહાલક્ષ્મીના સાચા ભક્તો આ વિડીયોને તરત જ એક પ્યારી લાઈક કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો, જેથી મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે મિત્રો.
મિત્રો, સાથે સાથે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને મિત્રો, આ વિડીયોને તમારા મિત્રોમાં વધુમાં વધુ શેર કરો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દિવાળીના દિવસે આખો દેશ નાના નાના દીવાઓથી રોશનીથી ઝગમગી ઉઠે છે. દિવાળીનો તહેવાર હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંથી એક ગણાય છે. દર વર્ષે આસો માસની અમાવાસ્યા તિથિએ માતા લક્ષ્મીની પૂજા કરવાની સાથે સાથે આખા ઘરને મીણબત્તીથી, દીવા અને લાઇટોથી સજાવવામાં આવે છે. મિત્રો, પૌરાણિક માન્યતાઓ અનુસાર દિવાળીના દિવસે પ્રભુ શ્રી રામ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને માતા સીતા અને લક્ષ્મણ સાથે અયોધ્યા પાછા આવ્યા હતા. તેમના આગમનની ખુશીમાં આખું અયોધ્યા ઘીના દીવાઓથી સજાવવામાં આવ્યું હતું. આ જ કારણે દર વર્ષે આ દિવસને ધૂમધામથી ઉજવવામાં આવે છે. મિત્રો, આ દિવસે માતા લક્ષ્મી સાથે ગણેશજી અને કુબેર ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. દિવાળીનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે અને ભાઈબીજ સાથે સમાપ્ત થાય છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે પંચાંગ અનુસાર આસો અમાવાસ્યાનો આરંભ 20 ઓક્ટોબરે બપોરે 3:45થી શરૂ થઈ રહ્યો છે, જે 21 ઓક્ટોબરે સાંજે 5:55 પર સમાપ્ત થશે. મિત્રો, તેમજ દિવાળીના દિવસે નિશ્ચિત કાળમાં પૂજા કરવાનું વિધાન છે. તેથી આવી સ્થિતિમાં દીપાવલીનો તહેવાર 20 ઓક્ટોબરે ઉજવવામાં આવે છે. તેમજ મિત્રો, તમને દિવાળીનું શુભ મુહૂર્ત જણાવી દઈએ તો આ વખતે ભારતમાં લક્ષ્મી પૂજનનો સર્વશ્રેષ્ઠ મુહૂર્ત પ્રદોષકાળ, વૃષભ લગ્ન અને ચોઘડિયા અનુસાર લક્ષ્મી પૂજન માટે સૌથી શ્રેષ્ઠ મહત્વ મુહૂર્ત 20 ઓક્ટોબરની સાંજે 6:57થી 8:04 સુધી છે. કુલ મળીને 1 કલાક 8 મિનિટનો આ મુહૂર્ત સર્વશ્રેષ્ઠ રહેશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ માતા લક્ષ્મીના આશીર્વાદથી મહાશુભ યોગ, મહાલક્ષ્મી યોગ, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થઈ રહ્યું છે, જેનાથી આ વખતની દિવાળીનું મહત્વ વધુ વધી ગયું છે. દિવાળી પર માતા લક્ષ્મીની પૂજાનું વિશેષ વિધાન છે. આ જ દિવસે સંધ્યા અને રાત્રિના સમયે શુભ મુહૂર્તમાં મહાલક્ષ્મી, વિઘ્નહર્તા ભગવાન ગણેશ અને માતા સરસ્વતીની પૂજા અને આરાધના કરવામાં આવે છે. પુરાણો અનુસાર આસો માસની અંધારી રાત્રિને માતા લક્ષ્મી સ્વયં ભૂલોક પર આવે છે અને દરેક ઘરમાં વિચરણ કરે છે.
આ દરમિયાન જે ઘર દરેક રીતે સ્વચ્છ અને પ્રકાશિત હોય છે ત્યાં તે અંશ રૂપે રોકાઈ જાય છે મિત્રો. તેથી દિવાળી પર સાફ સફાઈ કરીને વિધિ વિધાનથી પૂજા કરવાથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે મિત્રો. લક્ષ્મી પૂજાની સાથે સાથે કુબેર પૂજા પણ કરવામાં આવે છે. પૂજન દરમિયાન આ બાબતનું તમારે ધ્યાન રાખવું જોઈએ. દિવાળીના દિવસે લક્ષ્મી પૂજન પહેલાં ઘરની સાફ સફાઈ કરો અને આખા ઘરને ગંગાજળથી શુદ્ધ કરો. સાથે સાથે ઘરના દ્વાર પર રંગોલી અને દીવા પ્રગટાવો. પૂજા સ્થળ પર એક ચોકી રાખો અને લાલ કપડું વિછાવીને તેના પર લક્ષ્મીજી અને ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરો મિત્રો. દિવાલ પર લક્ષ્મીજીનું ચિત્ર લગાવો. ચોકીની બાજુમાં પાણીથી ભરેલું એક કળશ રાખો અને માતા લક્ષ્મી અને ભગવાન ગણેશજીની મૂર્તિ પર તમે તિલક લગાવો અને દીવો પ્રગટાવીને જળ, મૌલી, ચોખા, ફળ, ગોળ, હળદર, અબીલ, ગુલાલ વગેરે અર્પણ કરો મિત્રો અને માતા લક્ષ્મીજીની સ્તુતિ કરો. આ સાથે દેવી સરસ્વતી, માતા કાલી, ભગવાન વિષ્ણુ અને કુબેર દેવજીની પણ તમે વિધિ વિધાનથી પૂજા કરો, શ્રદ્ધાભાવથી કરો. મિત્રો, મહાલક્ષ્મી પૂજન તે દિવસે આખા ઘર પરિવારે એકત્ર થઈને કરવું જોઈએ મિત્રો. લક્ષ્મી પૂજન પછી તિજોરી અને બાઈ ખાતાની પણ પૂજા કરો. પૂજન પછી શ્રદ્ધા અનુસાર જરૂરિયાતમંદ લોકોને મીઠાઈ અને દક્ષિણા આપો. આથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને તમારા ઘરમાં ધનના ભંડાર ભરેલા રહે છે મિત્રો. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે, જે મહાલક્ષ્મીના આશીર્વાદથી આ દિવાળીએ બનતા મહાલક્ષ્મી યોગ, મહાશુભ યોગ, અમૃત સિદ્ધિ યોગમાં કરોડપતિ બનવાના છે. મિત્રો, આ સાત રાશિવાળા ધનથી માલામાલ થવાના છે અને ધનની દેવી માતા લક્ષ્મી આ સાત રાશિવાળાઓના ઘરે આ દિવાળીએ પધારવાના છે, જેનાથી આ સાત રાશિવાળાઓને કરોડપતિ બનવાથી કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આ સાત રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. મિત્રો, જે નસીબદાર અને ભાગ્યશાળી સાત રાશિઓ વિશે અમે વાત કરી રહ્યા છીએ તે સાત નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓમાં જે પહેલા નંબરની જે મિત્રો ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે આ વખતે મહાલક્ષ્મીના આશીર્વાદથી દિવાળીના દિવસે બનતા મહાશુભ યોગ મહાલક્ષ્મી યોગમાં મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે મિત્રો. તેમના ઘરે ખુશીનો માહોલ રહેશે. મેષ રાશિવાળાઓનું નસીબ ચમકી જશે, તેમના ઘરે ખુશીનો માહોલ રહેશે. મહાલક્ષ્મીની કૃપા દ્રષ્ટિ તેમના ઘરે સતત બની રહેશે, જેનાથી તમારા ઘર પરિવારની દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થશે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમને ચારે બાજુથી ધન લાભ થશે. વેપારી લોકોને ધન લાભના યોગ બની રહ્યા છે. ધાર્મિક કાર્યો તમારા ઘર પરિવારમાં સંપન્ન થઈ શકે છે. નવા કાર્યને કરવા માટે આ સમય તમારા માટે અનુકૂળ છે. તમે જે પણ નવું કાર્ય શરૂ કરશો તેમાં તમને નિશ્ચિત રૂપે સફળતા મળશે મિત્રો. દિવાળીમાં બનતા મહાલક્ષ્મી યોગથી તમારું નસીબ ચમકવાનું છે. મહાલક્ષ્મીની કૃપાથી તમને લોકોને દેવાથી પણ મુક્તિ મળી શકે છે મિત્રો. મેષ રાશિના લોકો, જો તમારું કોઈ દેવું ચાલી રહ્યું હોય તો તે દેવાથી પણ તમને છુટકારો મળી જશે. આકસ્મિક ધનલાભના શાનદાર રાજયોગમાં આ રાશિવાળાઓને આ દિવાળીએ તમારા માટે આકસ્મિક ધનલાભના શાનદાર રાજયોગ બની રહ્યા છે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મેષ રાશિવાળાઓને દરેક કાર્યમાં સફળતા મળશે. સાથે સાથે નોકરીમાં પ્રમોશનથી ધન લાભ થઈ શકે છે. મિત્રો, કહેવું ખોટું નહીં હોય, આ દિવાળી માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા માટે અત્યંત લાભકારી અને ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. ચારેય બાજુથી તમને લાભ જ લાભ મળવાનો છે. મિત્રો, હવે જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર સૌથી વધુ મહેરબાન રહેવાના છે. તમારા પર સતત માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહેશે, જેના કારણે જ તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે મિત્રો. મિત્રો, સાથે સાથે જે કાર્યો ઘણા વર્ષોથી અટકેલા હતા તે પણ હવે સફળતાપૂર્વક પૂર્ણ થઈ શકે છે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો તે પૈસા પણ તમને પાછા મળવાની પૂરી શક્યતા બની રહી છે મિત્રો.
મિત્રો, સાથે સાથે તમે તમારા બધા દેવાઓથી મુક્તિ મેળવવામાં પણ સફળ રહેશો. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલા પ્રયાસો સફળ થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ કુંભ રાશિવાળાઓ મજબૂત બનશે. વેપારમાં તમને અચાનક ધન લાભ થશે અને ઘર પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કુંભ રાશિવાળાઓ, તમારા પર માતા લક્ષ્મીની કૃપા બની રહેશે. સાથે સાથે જો તમે કોઈ નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો મિત્રો, આ યોજના સફળ થશે. તમે નવું ઘર કે મકાન ખરીદી શકો છો. આના પ્રબળ યોગ બની રહ્યા છે. મિત્રો, કુંભ રાશિવાળાઓ, કહેવું ખોટું નહીં હોય, માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ તમને ચારે બાજુથી ધન લાભ પ્રાપ્તિના અનેક યોગ બની રહ્યા છે. મિત્રો, શાનદાર ધન પ્રાપ્તિના સંકેત આ દિવાળીએ તમારા માટે બની રહ્યા છે. તમને ચારે બાજુથી ધન લાભ થશે. ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. મહાલક્ષ્મીની કૃપા કુંભ રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે જ ધન રાશિવાળાઓ તમારા જીવનમાં આવતી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. મિત્રો, ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો હવે દૂર થશે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય આટલો ધન લાભ તમને આ સમયે થવાનો છે. મિત્રો, તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે સાથે પદોન્નતિ થવાની પણ પૂરી શક્યતા છે.
મિત્રો, માતા લક્ષ્મીની કૃપા ધન રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વ્યાપારના ક્ષેત્રમાં અચાનક તમને લાભ થશે. ધન લાભના શાનદાર યોગ બની રહ્યા છે મિત્રો. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ ધન રાશિવાળાઓ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે મિત્રો. સાથે સાથે જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો મિત્રો, આ યોજના તમારી નિશ્ચિત રૂપે સફળ થશે. વેપારમાં તમને સફળતા પ્રાપ્ત થશે, કહેવું ખોટું નહીં હોય. આ સમયે જે પણ કાર્યમાં તમે હાથ નાખશો તે કાર્ય સફળ થશે, કારણ કે મિત્રો, આ દિવાળીએ સમય પૂર્ણ રૂપે તમારી તરફેણમાં છે. ધન રાશિવાળાઓ માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા લક્ષ્મીની શાનદાર કૃપા આ દિવાળીએ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે ખુશીઓની બહાર આવવાની છે મિત્રો. કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મહાલક્ષ્મીની કૃપાથી તમે દિવસે દિવસે બમણી અને રાત્રે ચોગણી પ્રગતિ કરશો. મિત્રો, કન્યા રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે આ દિવાળીએ મહાલક્ષ્મીની કૃપાથી વ્યાપારના ક્ષેત્રમાં કરેલા કાર્ય તમારા મોટા ભાગે સફળ રહેશે. સાથે સાથે નોકરીની દિશામાં ચાલી રહેલા પ્રયાસો ટૂંક સમયમાં જ સફળ થઈ જશે મિત્રો. માતા લક્ષ્મીની કૃપાથી વ્યાપારી વર્ગના લોકોને ઘણો ધનલાભ પ્રાપ્તના સંકેત દેખાઈ રહ્યા છે મિત્રો. સાથે સાથે જીવનસાથી તરફથી કોઈ ખુશખબર તમને મળી શકે છે. મહાલક્ષ્મીની કૃપાથી કન્યા રાશિવાળાઓ, તમને નોકરી પ્રાપ્તિના પણ યોગ બની રહ્યા છે. મિત્રો, જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગાર વધારાના પણ યોગ બનશે. સાથે સાથે તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો મિત્રો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે સાથે કન્યા રાશિવાળાના સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. જો તમે નોકરી કરો છો તો નોકરીમાં પદોન્નતિની સાથે સાથે પગાર વધારાના પણ યોગ રહેશે મિત્રો.
સાથે સાથે તમે આ સમયે કોઈ નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો મિત્રો. આના પણ પ્રબળ યોગ બની રહ્યા છે મિત્રો. સાથે સાથે કન્યા રાશિવાળાઓ, સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા પ્રાપ્ત થશે. કન્યા રાશિના લોકો, તમને ચારે બાજુથી હવે આ દિવાળીએ લાભ જ લાભ મળવાનો છે. જે વ્યક્તિઓ વિદ્યાર્થી છે તેમને શિક્ષણના ક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થશે. તમારા દ્વારા કરવામાં આવેલા બધા પ્રયાસો ખૂબ જ સરળતાથી સફળ થઈ જશે મિત્રો. તમે મોટી મોટી મુશ્કેલીઓનો ઉકેલ લાવશો. કન્યા રાશિના લોકો, તમારા ઘર પરિવારમાં ખુશીઓનો માહોલ રહેશે. આ દિવાળીએ ધનની દેવી માતા લક્ષ્મી બંને હાથોથી એટલે કે વરસાદ કરવાના છે. ધન પ્રાપ્તિના અનેક યોગ કન્યા રાશિના લોકો તમારા માટે બની રહ્યા છે. મિત્રો, આ દિવાળી તમારા જીવનમાં ચાર ચાંદ લગાવવાની છે. તમે દિવસે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો મિત્રો. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર ખૂબ જ ધન પ્રસન્ન છે. તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે જ મીન રાશિવાળાઓ તમારા જીવનમાં આવતી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે મિત્રો. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો હવે દૂર થશે મિત્રો. તો મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ તમને આ સમયે થવાનો છે મિત્રો. મિત્રો, તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે સાથે પદોન્નતિ થવાની પણ પૂરી શક્યતા છે મિત્રો. મિત્રો, માતા લક્ષ્મીની કૃપા મીન રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વેપારના ક્ષેત્રમાં અચાનક તમને લાભ થશે. ધન લાભના શાનદાર યોગ બની રહ્યા છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ મીન રાશિવાળાઓ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે મિત્રો. સાથે સાથે જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો મિત્રો, આ યોજના તમારી નિશ્ચિત રૂપે સફળ થશે. વેપારમાં તમને સફળતા પ્રાપ્ત થશે, કહેવું ખોટું નહીં હોય. આ સમયે જે પણ કાર્યમાં તમે હાથ નાખશો તે કાર્ય સફળ થશે, કારણ કે મિત્રો, આ દિવાળીએ સમય પૂર્ણ રૂપે તમારી તરફેણમાં છે. મીન રાશિવાળાઓ, તમારા માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તો એ રાશિ છે મિત્રો કર્ક રાશિ. તો મિત્રો, કર્ક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કર્ક રાશિના લોકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. મિત્રો, તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે જ કર્ક રાશિવાળાઓ તમારા જીવનમાં આવતી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો હવે દૂર થશે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો. તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ તમને આ સમયે થવાનો છે. તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. મિત્રો, નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે સાથે પદોન્નતિ થવાની પણ પૂરી શક્યતા છે. માતા લક્ષ્મીની કૃપા કર્ક રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વેપારના ક્ષેત્રમાં અચાનક તમને ધન લાભ થશે. ધન લાભના શાનદાર યોગ બની રહ્યા છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ કર્ક રાશિવાળાઓ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, સાથે સાથે જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો મિત્રો, આ યોજના તમારી નિશ્ચિત રૂપે સફળ થશે. મિત્રો, વેપારમાં તમને સફળતાના પ્રાપ્ત થશે. કહેવું ખોટું નહીં હોય કે આ સમયે જે પણ કાર્યમાં તમે હાથ નાખશો તે કાર્ય સફળ થશે, કારણ કે મિત્રો, આ દિવાળીએ સમય પૂર્ણ રૂપે તમારી તરફેણમાં છે. કર્ક રાશિવાળાઓ, માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. મિત્રો, હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવેલી છે તે રાશિ વિશે જાણતા પહેલાં જો તમે હજુ સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવા જ્ઞાનવર્ધક વિડીયો તમને સમયસર મળતા રહે.
તો મિત્રો, હવે જે આગળની જે ભાગ્યશાળી રાશિ અમે તમને જણાવવાના છીએ તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે ધનની દેવી માતા લક્ષ્મી આ દિવાળીએ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. મિત્રો, તમારા પર પોતાની અપાર કૃપા દ્રષ્ટિ વરસાવવાના છે, જેના કારણે જ તુલા રાશિવાળાઓ તમારા જીવનમાં આવતી ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમે તમારા કાર્યક્ષેત્રમાં અપાર સફળતા પ્રાપ્ત કરશો. ચારે બાજુથી તમને ધન પ્રાપ્તિના અનેક અવસરો પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપાથી જ ધન કમાવાના માર્ગમાં આવતી બધી અડચણો હવે દૂર થશે. મિત્રો, તમે તમારા કાર્યક્ષેત્રમાં ઝડપથી આગળ વધશો અને તમે તમારા જીવનમાં વિચાર્યું પણ નહીં હોય એટલો ધન લાભ તમને થશે. મિત્રો, તમારા જીવનમાં ચારે બાજુથી પૈસાનું આગમન થશે. આવકના નવા સ્ત્રોત તમને પ્રાપ્ત થશે. નોકરી કરતા વ્યક્તિઓની આવકમાં વધારો થવાની સાથે સાથે પદોન્નતિ થવાની પણ પૂરી શક્યતા છે. મિત્રો, માતા લક્ષ્મીની કૃપા તુલા રાશિવાળાઓ આ દિવાળીએ તમારા પર વિશેષ રૂપે પડી રહી છે. વેપારના ક્ષેત્રમાં અચાનક તમને ધન લાભ થશે. ધન લાભના શાનદાર યોગ બની રહ્યા છે. ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા આ દિવાળીએ તુલા રાશિવાળાઓ તમારા પર પડી રહી છે, જેનાથી તમારા જીવનમાં હવે અપાર ખુશીઓ જ ખુશીઓ હશે. મિત્રો, સાથે સાથે જો તમે કોઈ વેપાર શરૂ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો આ યોજના તમારી નિશ્ચિત રૂપે સફળ થશે. મિત્રો, વેપારમાં તમને સફળતા પ્રાપ્ત થશે, કહેવું ખોટું નહીં હોય. આ સમયે જે પણ કાર્યમાં તમે હાથ ઉપાડશો તે કાર્ય સફળ થશે મિત્રો, કારણ કે આ દિવાળીએ સમય પૂર્ણ રૂપે તમારી તરફેણમાં આવી ગયો છે. તુલા રાશિવાળાઓ માતા લક્ષ્મીની કૃપાથી આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને મિત્રો તમારા હાથમાંથી જવા ન દો મિત્રો. તો મિત્રો, આ હતી તે ભાગ્યશાળી રાશિઓ જેના પર માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ કરોડપતિ બનવાની છે. આ 7 રાશિવાળા ધનથી માલામાલ થવાના છે. માતા લક્ષ્મીની કૃપાથી આ દિવાળીએ આ 7 રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે મિત્રો. જેનાથી મિત્રો આ 7 રાશિના લોકોના જીવન બદલાઈ જશે. મહાલક્ષ્મીનો આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થાય.
તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.